તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા વેટ ઉપર ચુકાદો આપવામાં આવ્યો, જે ઘણા બધા ટેક્સ પેયરને જીએસટીમાં હેલ્પફુલ થઈ શકે છે. આ કેસમાં સપ્લાયર દ્વારા બાયર પાસેથી ટેક્સ લેવામાં આવ્યો હતો, પણ તે ગવર્મેન્ટમાં જમા કરાવવામાં આવ્યો ન હતો. પરંતુ ટ્રાન્ઝેક્શન બિલકુલ જેન્યુઇન હતું. બાયરને ગુડ્સ મળ્યા હતા, બિલ્સ અસલી હતા અને તેનો ટેક્સ પણ ભરવામાં આવ્યો હતો. પરંતુ ડિપાર્ટમેન્ટે બાયરની આઈટીસી રિજેક્ટ કરી દીધી, એવું કારણ આપીને કે સેલર દ્વારા ટેક્સ ભરવામાં નથી આવ્યો. જ્યારે આ કેસ દિલ્હી હાઈકોર્ટમાં આવ્યો ત્યારે એવો ચુકાદો આપવામાં આવ્યો કે જો બાયર જેન્યુઇન રીતે ટેક્સ આપેલો છે તો તેના પર કોઈપણ પ્રકારની પનિશમેન્ટ આપી શકાય નહીં. અને એવું પણ કહેવામાં આવ્યું કે ખરેખર જો ડિપાર્ટમેન્ટને કોઈ એક્શન લેવા હોય તો તે સપ્લાયર પર લેવા જોઈએ, નહીં કે બાયર પર. આ ચુકાદો વેટનો છે, પરંતુ જીએસટીમાં પણ ખૂબ જ કામ આવી શકે તેમ છે. ઇન શોર્ટ, જો તમારું ટ્રાન્ઝેક્શન અસલી હોય અને બધા જ પ્રકારના ડોક્યુમેન્ટ તમારી પાસે અવેલેબલ હોય તો આઈટીસી ડિનાય કરી શકાય નહીં. તો આવા જ ટોપિક ઉપર રિયલ લાઈફ કેસ સ્ટડી જો સમજવા હોય તો કમેન્ટ કરો નેક્સ્ટ.